નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 2/2/2024, વાર શુક્રવાર, રાજકોટ, જેતપુર અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1160થી ઊંચો ભાવ 1480 રૂપિયા, ઘઉં 516થી 470, ઘઉં ટુકડા 529થી 601. તુવેરની વાત કરીએ તો 1910થી 2150 રૂપિયા, ચણા 960થી 1135, અડદ 1350થી 1957, મગ 1630થી 2108, ચણા સફેદ 2000થી 2810, મરચાં 1600થી 4000 રૂપિયા પૂરા, સિંગદાણા 1670થી 1750, મગફળી જાડી 1105થી 1346, મગફળી ઝીણી 1110થી 1258, એરંડા 1010થી 1132, તલી 2288થી 2940, સોયાબીન 840થી 870, તલ કાળા 2830થી 3094. લસણની વાત કરીએ તો 4850થી ઊંચો ભાવ 7270 રૂપિયા. લસણની અંદર ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે. ધાણા 1150થી 1458. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5600થી ઊંચો ભાવ 6325 રૂપિયા, રાઈ 1150થી 1350, મેથી 940થી 1250, વટાણા 450થી 760, રાયડો 880થી 970. ડુંગળીની વાત કરીએ તો 120થી 235, કલોંજી 3000થી 3300 રૂપિયા પૂરા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 977થી ઊંચો ભાવ 1531 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1271, મગફળી જાડી 875થી 1375, બાજરો 300થી 451, ચણા 1025થી 1116, ઘઉં ટુકડા 541થી 630, ઘઉં લોકવન 456થી 575, અડદ 1650થી 1750, ધાણા 921થી 1431, સોયાબીન 800થી 876, મરચાં 1051થી 3946 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1650થી 1970, લસણની વાત કરીએ તો 3001થી 7091 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 6651થી ઊંચો ભાવ 6651 રૂપિયા, એરંડા 1090થી 1096. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 992થી ઊંચો ભાવ 1438 રૂપિયા, મગફળી ઝીણી 945થી 1276, મગફળી જાડી 1030થી 1390, એરંડા 1083થી 1108, ચણા 950થી 1125, તુવેરની વાત કરીએ તો 1565થી 2026 રૂપિયા, તલ 2725થી 3041, ધાણા 900થી 1770, ધાણી 1300થી 2121, મગ 1400થી 1621, ઘઉં ટુકડા 460થી 614, ઘઉં 457થી 575, બાજરો 485થી 521, સોયાબીન 759થી 866. મરચાંની વાત કરીએ તો 1010થી 3260 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ, જેતપુર અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જે હોય ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.